ફોર્મનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવી રહ્યું છે, એન્યુમરેશન ફોર્મનું. એ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી મહદઅંશે પૂર્ણ થઈ છે. જે સ્થાનિકે સ્થળાંતરિત થયેલા હોય અથવા જે લોકો ત્યાં ઉપલબ્ધ નથી, એ કિસ્સાની અંદર આપણે સ્પેશિયલ કેમ્પનું પણ આયોજન કરેલું હતું. વૃદ્ધાશ્રમ અને અલગ અલગ સંસ્થાઓની અંદર પણ આપણે કેમ્પનું આયોજન કરેલું હતું. એ કેમ્પ પણ હાલમાં ચાલી રહ્યા છે. આગામી રવિવારે 15, 16 અને 22, 23 આ બંને તારીખે પણ આપણે સ્પેશિયલ કેમ્પ્સ કરવા જઈ રહ્યા છે, જેના અંતર્ગત લોકોને જે ઇલેક્ટર્સ છૂટી ગયા હોય એમને આપણે ડિસ્ટ્રીબ્યુશન, એમનું કલેક્શન, એમનું મેપિંગ, એમને ગાઈડન્સ, એ બધા પ્રકારના કાર્યક્રમો પણ ત્યાં અલગ અલગ જગ્યાએ હાથ ધરવાના છે. હાલના તબક્કે ડિસ્ટ્રીબ્યુશનનું કામગીરી મહદઅંશે પૂરી થઈ છે. કલેક્શનની કામગીરી પણ આપણે અત્યારના તબક્કે ચાલુ કરી છે અને કલેક્શનની સાથોસાથ એમના ફોર્મ્સ અપલોડ કરવાના છે. અપલોડની કામગીરી પણ આ તબક્કે આપણે ચાલુ કરેલી છે. સામાન્ય રીતે જુઓ, જે BLO ને અત્યારે આપણે ઇન્યુમરેશન ફોર્મ આપ્યા છે, 2025ના આપેલા છે. આ સિવાય આમના જે 2002ની મતદાર યાદી છે, સ્થાનિકે જે એમનું એક્સ્ટ્રાક્ટ હોય આપેલું હોય છે, પણ ઘણા બધા વિસ્તારો એવા હોય કે જે નવા ભળેલા વિસ્તારો છે અથવા ઘણા બધા સ્થળાંતરિતો પણ છે. તો આ કિસ્સામાં એમની આગળ સોફ્ટ કોપીથી સર્ચની વ્યવસ્થા આપેલી છે, જેથી કરીને સોફ્ટ કોપીથી સર્ચ કરી શકે. સર્ચ ફેસિલિટી આસાન થાય એ માટે આપણે અલગ અલગ એમને એક્સેલ શીટમાં પણ આ વ્યવસ્થા પૂરી પાડી છે, જેથી કરીને સર્ચ પ્રક્રિયા આસાન થાય. BLO મારફતે પણ સુઓ મોટો BLO proactively સર્ચની પ્રક્રિયા પણ હાથ ધરે છે અને એમને ઓનલાઈન પણ કરીએ છીએ અને સાથોસાથ આપણે ઓફલાઈન પણ એમના ઈઆર રોલની અંદર લખે છે. ઇલેક્ટર્સ દ્વારા ભરવાનું હોય છે, પણ BLO મારફતે જે પણ સહાયતાની આવશ્યકતા હોય એ આવશ્યકતા પણ એમને સહાયતા પૂરી પાડવામાં આવશે.